સત્યાવીસ એપ્રિલથી બુધનું થશે રેવતી નક્ષત્રમાં ગોચર, તો આ ચાર રાશિના જાતકોને બુધ કરશે માલામાલ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ અને રવિવારના રોજ બુધ એ રેવતી નક્ષત્રમાં ગોચર કરવાના છે. બુધનું આ ગોચર ચાર રાશિના ભાગ્યને બદલી દેશે. તેઓને સફળતા અપાવવાની સાથે સાથે નાણાકીય લાભ પણ કરાવશે. તો આવો એ ચાર રાશિઓ કઈ છે એના વિશે જાણી લઈએ. મિત્રો, બુધને બુદ્ધિ, વ્યાપાર, વાણિજ્ય અને ઘણી બધી વસ્તુઓના કારક માનવામાં આવે છે. બુધનું ગોચર તમામે તમામ બારે રાશિના જાતકો ઉપર અસર કરે છે. કેટલીક રાશિઓને બુધ ગોચરનું શુભ પરિણામ મળતું હોય છે, તો કેટલાકના જીવનમાં થોડી ઘણી સમસ્યાઓ પણ ઉત્પન્ન થતી હોય છે. તો આવો જાણીએ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે ઉપર સત્યાવીસ એપ્રિલથી બુધદેવના વિશેષ આશીર્વાદ મળી શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન આપને મેળવવાનું હોય તો તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ ગોચર સારું રહેશે. બિઝનેસમાં તમે નવી ઊંચાઈઓ પર પહોંચી શકશો. નોકરી કરતા લોકો માટે સારા પરિણામ આવશે. મિથુન રાશિના જાતકો માન સન્માન વધવાની સાથે સાથે તમારી આવકમાં પણ આ ગોચર દરમિયાન વધારો થવાની પૂર્ણ સંભાવનાઓ દેખાઈ રહી છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનું પણ ભાગ્ય આ સમય અવધિમાં ખુલશે. નાણાકીય લાભ થશે. કન્યા રાશિના જાતકો, જો તમે લોનના સકંજામાં ફસાયેલા હો તો લોનમાંથી મુક્તિ મળવાના ચાન્સ પણ બની રહ્યા છે. ધારેલા કામમાં સફળતા મળવાની પણ પ્રબળ સંભાવના છે. સાથે સાથે સંબંધોને પણ મજબૂત બનતા તમે આ સમય અવધિમાં જોઈ શકશો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. બુધનું આ નક્ષત્ર ગોચર વૃશ્ચિક રાશિના જાતકો માટે વિશેષ ફળદાયક સાબિત થશે. વૃશ્ચિક રાશિના જાતકોને વેપારમાં લાભ થશે. નવા પ્રોજેક્ટમાં સફળતા મળતા આત્મવિશ્વાસમાં વધારો થશે. વૃશ્ચિક રાશિના જાતકો, તમારી બુદ્ધિ અને વાણીથી લોકો પ્રભાવિત થઈ અને તમારી સાથે જોડાતા દેખાશે. અંતિમ રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે નવા હો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો તમારે નિહાળવા હોય તો તમે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા સગા વહાલા ઇષ્ટ મિત્રો, જાણીતા, લાગતા વળગતા બધા સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. આ વિડીયોને શેર કરજો.
જ્યોતિષીય માર્ગદર્શન આપને મેળવવાનું હોય તો તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. આવો હવે અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ. મકર રાશિ. મકર રાશિના જાતકો, તમારી પ્રતિષ્ઠામાં આ સમય અવધિમાં વધારો થશે. લોકો તમારા કામના વખાણ કરશે, સાથે આવકમાં પણ વધારો થશે. અણધાર્યા લાભથી તમે ખુશ દેખાશો અને સ્વાસ્થ્ય પણ મકર રાશિના જાતકોનું સારું રહેશે. તો મિત્રો, સત્યાવીસ એપ્રિલથી બુધનું રેવતી નક્ષત્રમાં ગોચર વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ચાર રાશિના જાતકોને કરશે માલામાલ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે, કોમેન્ટ કરી અને અમને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો ફરીથી આપને રિક્વેસ્ટ કે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.